નમસ્કાર મિત્રો, police બર્બરતા સામે કાયદાના કાગળો તૈયાર. હવે પિટિશન બોલશે, પોલીસ સાંભળશે. આવનાર 72 કલાક બાદ શું રાહત મળી શકે છે? 1 મહિના સુધીનો સમય થઈ ચૂક્યો છે. શું છે સ્થિતિ? વિસ્તારથી વાત કરું તો કડદા આંદોલન, ગુજરાતના બોટાદથી સળગેલી એ ચિનગારી કે જેણે આગળથી આગ પકડી અને ગુજરાતમાં ખેડૂતો રસ્તા પર આવ્યા. બોટાદ કડદા આંદોલન આમ તો 2021થી ચાલતું હતું. 2021માં પણ વિરોધ કરવામાં આવ્યો હતો કે એક વખત હરાજીમાં ભાવ નક્કી કરી દો, ત્યારબાદ ફરી ન જાઓ, ખેડૂતોનું શોષણ ના કરો, જીનિંગમાં માલ ઠાલવવા આવે, હવા છે, પાણી છે, ભેજ છે, અલગ અલગ વાતો કહીને ઓછો ન કરો ભાવ, કડદો ન કરો. 2021 બાદ ફરી એક વખત 10 ઓક્ટોબરે રાજુ કરપડા બોટાદ આવ્યા 2025માં અને ત્યારબાદ જોવા જેવી થઈ. મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા. લેખિતમાં આપતા યાર્ડના સત્તાધીશો ડરતા હતા. સ્વીકાર્યું કડદો થાય છે, બાહેંધરી આપી, પરંતુ લેખિતમાં ન આપ્યું. ખેડૂતો ત્યાં જ બેસ્યા. પોલીસ આવી, રાજુ કરપડા સહિતના આગેવાનોને લઈને ગઈ અને ત્યારબાદ હડદડ ગામે એક સભાનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. 12 ઓક્ટોબરે આ મહાપંચાયતમાં પોલીસ આવી અને થોડું ઘર્ષણ થયું, જે બાદ પોલીસે પણ લોકોને ઘરમાં જઈ જઈને માર્યા. જે બાદ પોલીસ સામે પણ સવાલો થયા. કેટલાય આગેવાનો પકડાયા, કેટલા આગેવાનો ત્યાંથી ભાગી ગયા હતા. અતિ મહત્વની બાબત છે કે 12 ઓક્ટોબરે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના આગેવાનો ત્યાંથી નીકળી ગયા હતા અને 14 ઓક્ટોબર બાદ તેઓ પોતે ક્યાં છે, શું કરશે એની ચર્ચાઓ ચાલતી હતી, ક્યારે હાજર થશે તેની વાત હતી અને 16 ઓક્ટોબરે તેઓ આમ આદમી પાર્ટીના કાર્યાલયે હાજર થયા હતા. એટલે કે આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું તેને 1 મહિનો થઈ ચૂક્યો છે. 16 ઓક્ટોબરથી 16 નવેમ્બર, 16 નવેમ્બરે આ વિડીયો શૂટ કરી રહ્યો છું. 1 મહિનો થઈ ચૂક્યો છે, પરંતુ હજુ જામીન મળ્યા નથી. અમે સાગરભાઈ રબારી સાથે વાત કરી હતી, ખેડૂત નેતા સાથે વાત કરી હતી, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. સાંભળો તેમણે જામીન અંગે શું કહ્યું, પોલીસ સામે કાર્યવાહી પર શું વાત કરી.
પિટિશનનું ડ્રાફ્ટિંગ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે અને અત્યારે જે આરોપીઓ છે, સાચા કે ખોટા પણ આરોપી છે અને જેલમાં છે, એ લોકોના જામીનની કાર્યવાહી ચાલી રહી છે. એકવાર બધા આરોપીઓ જેલમાંથી બહાર આવે, બુધવારે હાઈકોર્ટમાં મુદત છે અને અમને આશા છે કે હાઈકોર્ટમાંથી જામીન મળી જશે. એ પછી પિટિશનની ફાઇલિંગની કાર્યવાહી અમે આગળ વધારીશું.
સાગરભાઈ, એક વાત એ છે કે જે વિડીયો સામે આવ્યા છે કે પોલીસ ઘરમાં જઈ જઈને લોકોને મારે છે, બોટાદના ધારાસભ્ય લોકોને મળવા ગયા હતા ત્યારે મહિલાઓએ સામેથી કહ્યું હતું કે અમને આ જગ્યાએ માર મારવામાં આવ્યો છે. તો શું બધા વિડીયો આવી ચૂક્યા છે તમારી પાસે કે હજુ પણ વિડીયો કલેક્ટ કરવામાં આવી રહ્યા છે?
ના, અમે મોટા ભાગના વિડીયો મેળવી લીધા છે અને છતાં અમારી શોધખોળ તો ચાલુ જ છે વધુ અને વધુ માટે, એટલે એને માટે સોશિયલ મીડિયા ટીમ કામ કરી રહી છે. ક્યાંયથી પણ આવા વિડીયો મળે તો એ અમે લોકો ડાઉનલોડ કરી અને સેવ કરી રાખીએ છીએ.
અને સાગરભાઈ, એક વાત એ છે કે મને યાદ છે કે જ્યારે પોલીસનું આ પ્રકારનું વર્તન હતું એ સમયે ઘણા લોકોએ સોશિયલ મીડિયામાં એટલે કે પોતાના મોબાઈલમાંથી શૂટ કરેલા વિડીયો મૂક્યા હતા, તો તેને પણ પોલીસ ઉપાડી ગઈ હતી. પોલીસે તેને પણ કડક કાર્યવાહી કરવા માટે ધમકી આપી હતી, એવા પણ અમારી પાસે ફોન આવ્યા હતા, સમાચાર આવ્યા હતા. તો શું એવા લોકો પણ આવનાર દિવસોમાં સામે આવી શકે છે સાક્ષી તરીકે?
જો એ લોકો અમારો સંપર્ક કરશે તો એમને પણ અમે સાક્ષીની પિટિશનર બનાવવાની પણ અમારી તૈયારી છે. સાથી પિટિશનર બનાવી શકાય, જેના ઉપર અત્યાચાર થયો હોય એને માનવ અધિકાર પંચમાં પણ ફરિયાદ થઈ શકે છે અને હાઈકોર્ટમાં પોલીસના રોલનું ઇન્વેસ્ટિગેશન અને ગુનેગારોને સજા માટે પણ પિટિશન થઈ શકે છે. એટલે અમારી પિટિશન છે એ ગુનેગારો શોધવા. પહેલું, પથ્થરો ખેડૂતોએ નથી માર્યા એવું અમે દ્રઢપણે માનીએ છીએ. તો પથ્થરો માર્યા કોણે? કેટલાક લોકો બુકાની ધારી ગાડીમાંથી ઉતરે છે અને પથ્થર મારે છે. એ ઘણા બધા ત્યાંના લોકલ લોકોએ અમને કહ્યું કે શરૂઆત ત્યાંથી થઈ હતી. તો એ લોકો કોણ હતા એ પહેલા તો પોલીસે શોધવું જોઈએ કે એ ખરેખર બહારથી આવેલા લોકો હતા, કોણ હતા, એમનો ઈરાદો શું હતો, એમને કોણે મોકલ્યા હતા, શા માટે મોકલ્યા હતા, એની તપાસ સૌથી મહત્વની છે. બીજું છે કે પોલીસે પણ કાયદો હાથમાં લીધો છે, પોલીસને મારવાનો અધિકાર નથી. એટલે જે લોકોએ કાયદાનો ભંગ કર્યો છે અને નાગરિકોના માનવ અધિકારોનો ભંગ કર્યો છે એવા લોકોને તો સજા થવી જોઈએ, કારણ કે એકવાર જો એ છટકી જાય તો એ વધારે બેફામ બને કાયદાના ભંગ માટે. એટલે ખેડૂતોના કેસમાં ખેડૂતોને અવારનવાર ધરણા, પ્રદર્શન, રેલીઓ કરવાની જરૂર પડતી હોય છે. જો પોલીસ આ રીતે જ બળ પ્રયોગ કરવાનું ચાલુ રાખે તો લોકશાહીનો કોઈ અર્થ જ રહેતો નથી, નાગરિક અવાજ જ ન ઉઠાવી શકે તો પછી અંગ્રેજોના શાસનમાં અને આપણે ચૂંટેલી સરકારમાં ફરક શું રહ્યો? એટલા માટે પણ પોલીસને કંટ્રોલ કરવી જરૂરી છે, લોકશાહી બચાવવા માટે, લોકોના લોકશાહી નાગરિક અધિકારો બચાવવા માટે અને બંધારણના રક્ષણ માટે પણ પોલીસને કંટ્રોલ કરવી જરૂરી છે. એટલે બંધારણના હિતમાં, લોકશાહીના હિતમાં, નાગરિક અધિકારીઓના હિતમાં આમ આદમી પાર્ટી આમાં ચોક્કસ આગળ વધી રહી છે.
સાગરભાઈ, જેમ કે તમે જુઓ કે જ્યારે પોલીસે લાઠીચાર્જ કરવાનો હોય તો એના પણ એક નિયમો હોય છે. એનો ધ્યેય લોકોને વિખેરવાનો હોય છે, નહીં કે લોકો પર ગુસ્સો વ્યક્ત કરવાનો. લોકો વિખેરાઈ ચૂક્યા હતા, લોકો એ જગ્યાએથી ભાગી ગયા હતા અને લોકો અલગ અલગ દિશા તરફ ફંટાઈ ગયા હતા. આમ છતાં પણ એને પકડી પકડીને મારવા એ ખરા અર્થમાં પોલીસની ભૂમિકા પર સવાલ કરે છે. શું આ બાબતને પણ તમે આગળ વધારશો?
બિલકુલ, એ જ બાબતની તો તપાસ થવાની છે ને એમાં જ તો ગુનેગારો છે જેમને સજા મળવી જોઈએ. એટલા માટે કે બળ પ્રયોગ અનિવાર્ય સંજોગોમાં કરવાના પણ કેટલાક નિયમો હોય છે.
જી.
કોઈને ઘરમાંથી કાઢીને મારવા પકડેલા લોકોને પોલીસે પોતે છોડી દેવા, તો પોલીસ તો ન્યાયાધીશ નથી. પોલીસનું કામ તો એને લાગે કે આ ગુનેગાર છે તો એને પકડી તપાસ કરી કોર્ટની સામે રજૂ કરવાનો છે, અને નક્કી તો કોર્ટે કરવાનું છે કે ગુનો કર્યો છે કે નહીં, ગુનેગાર છે કે નહીં. જો ગુનેગાર છે તો એને શું સજા કરવી એ કોર્ટનો અધિકાર, ન્યાયતંત્રનો અધિકાર છે, એ પોલીસનો અધિકાર નથી. તો આવું પણ ત્યાં બન્યું છે. એટલા માટે પણ એવા જે પોલીસ કર્મચારીઓ છે કે જે પોતે જ ન્યાયાધીશ તરીકે વર્ત્યા છે, એમની પણ તપાસ થશે.
સાગરભાઈ, આમ તો કમર ઉપર માર મારવો, માથામાં લાકડી મારવી, લાઠીચાર્જ કરવો એ પ્રકારનો, એ તો ક્રૂરતા છે, બર્બરતા છે.
પોલીસે ક્રૂરતા આચરી જ છે. હવે એની વ્યાખ્યા ક્યાં લાઠી મારવી યોગ્ય છે અને ક્યાં લાઠી મારવી અયોગ્ય છે એ હું ના કહી શકું. માણસના સ્વમાનનો ભંગ થાય એવું કોઈ પણ કૃત્ય કરવું એ અમાનવીય છે એવું હું દ્રઢપણે માનું છું. એટલે પોલીસે કમરની ઉપર લાઠી મારી તો પણ ખોટું છે ને કમરની નીચે લાઠી મારી તો પણ ખોટું છે. પોલીસને લાઠી મારવાનો અધિકાર જ નથી. આ બહુ પાયાની વાત છે આપણા બંધારણીય અધિકારોમાં.
જી સાગરભાઈ, જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, ક્યારે જામીન મળે છે આંદોલનકારીઓને, ક્યારે પોલીસ પર આગળ જતા કાર્યવાહી થાય છે જવાબદાર લોકો સામે. ધન્યવાદ જોડાયા બદલ. આપે સાંભળ્યું કે સાગરભાઈ રબારીએ શું વાત કરી. પોલીસ સામે પણ કાયદો છે. પોલીસ ખોટી રીતે માર મારે, લાઠીચાર્જ કરે તો પછી તેના સામે પણ કાયદો છે અને તેને પણ સજા થઈ શકે છે. ખેર, હાલ કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે. સાગરભાઈ રબારી સહિતના આગેવાનો લડત ચલાવી રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. 19 નવેમ્બરે હાઈકોર્ટમાં મુદત છે અને ત્યારબાદ ખબર પડશે કે શું થવા જઈ રહ્યું છે, જામીન મળે છે કે નહીં. અને ત્યારબાદ પિટિશન, એટલે કે પિટિશન મોટા ભાગની ઓલમોસ્ટ તૈયાર છે તે વાત કરવામાં આવી, પરંતુ તે પિટિશનમાં શું છે આવનાર દિવસોમાં ખબર પડશે. એક વાત સીધી અને સ્પષ્ટ છે કે પોલીસ ઘરમાં જઈ જઈને આ રીતે ન મારી શકે. લાઠીચાર્જના પણ નિયમો હોય, લોકોને વિખેરવાનો તમારો મકસદ હોઈ શકે, લોકો એક વખત દૂર થઈ ગયા પછી આ પ્રકારે મારવાનો અર્થ શું છે, માથા પર લાઠીઓ મારવાનો અર્થ શું છે, એ પણ અતિ મહત્વની બાબત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.